નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara તાલુકા પંચાયતની કોયલી બેઠકની જો વાત કરીએ તો પેટા ચૂંટણી થઈ રહી છે, ત્યારે પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે ઝોન વન ડીસીપી જુલી કોઠિયા સાહેબ તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન થાય તે માટેના પ્રયત્નો Vadodara શહેર પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. અને તેના ભાગરૂપે જ આપ જુઓ કે ઝોન વન સાહેબ તે પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટેના પ્રયત્નો ઝોન વન અધિકારી શ્રી કરી રહ્યા છે. અને જે પ્રકારે શાંતિપૂર્ણ સવારથી જ વહેલી સવારથી સાત વાગ્યાથી માહોલમાં મતદાન થઈ રહ્યું છે અને ત્યારે તમામ સુરક્ષા અને ધ્યાને રાખીને તમામ મતદાન થાય તે માટેના પ્રયત્નો ઝોન વન અધિકારી શ્રી છે તે અહીંયા પહોંચ્યા. આ તમામ આપ જુઓ કે મોટી સંખ્યામાં જે પ્રકારે મતદારો છે તે મતદાન કરવા માટે પહોંચ્યા છે અને વહેલી સવારથી જ આ જે લાઈનો એટલે કતારો છે તે જોવા મળી રહી છે. કોયલી બેઠકની જો વાત કરીએ તો ગત વખતે ભાજપને એટલે કે ભાજપ હારી હતી અને આ વખતે ભાજપ જો એડી ચોટીનું જોર લગાવી રહી છે. સાથે સામે જે કોંગ્રેસના ઉમેદવાર છે સંજય ઠાકોર તે પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે અને ત્યારે તમામ જગ્યા પર આપ જુઓ કે આ તમામ મતદાન મથકો પર મતદારો છે તે તે પોતાનું મત પોતાના ઉમેદવારને આપી રહ્યા છે અને તમામ જે ભાવિ ઉમેદવારોનું જે છે છે એ આજે સીલ સાંજે છ વાગ્યા પછી થવાનું છે. તમામ જગ્યા પર મતદાન મથકો પર તમામ જે મતદારો છે વહેલી સવારથી અહીંયા મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. અને આપ જુઓ કે સુરક્ષાની વાત કરીએ તો શહેર પોલીસ કટિબદ્ધ છે. જ્યારે કોયલી બેઠકની વાત કરીએ તો કોયલી આમ Vadodara ની હદમાં આવે છે, એટલે ત્યાં સુરક્ષામાં જે પ્રકારે તમામ જગ્યા ઉપર જે પોલીસનો છે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે જોઈન્ટ જે પ્રકારે ડીસીપી ઝોન વન અને આપ જુઓ કે તમામ જગ્યા ઉપર પોલીસનો બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને સુરક્ષાને ધ્યાને લઈને ત્યારે ડીસીપી ઝોન વન જુલી કોઠિયા અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું.
ઊભા રહે.
ના ના, આને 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 આને.
तुझ्याकडे.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પેટા ચૂંટણી છે કોયલી ખાતે, કઈ રીતે પોલીસ દ્વારા કઈ રીતની તકેદારી છે?
સ્થાનિક સ્વરાજની પેટા ચૂંટણી ઝોન વન વિસ્તારની અંદર નંદેસરી અને જવાહરનગર બે પોલીસ સ્ટેશનને એરિયાની અંદર છે. બંને પોલીસ સ્ટેશન એરિયાની અંદર ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. ચુસ્ત બંદોબસ્ત છે, પોલીસની તમામ જગ્યાએ હાજરી છે અને લોકો શાંતિથી પોતાનો જે અધિકાર છે એનો ઉપયોગ કરી રહ્યા છે.
કેટલી ટીમો, કઈ કઈ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે, કઈ કઈ ટીમો છે?
સ્કેલ મુજબ ટીમો છે બૂથ પર, એ સિવાય પેટ્રોલિંગ ટીમો છે, ક્યુઆરટી ટીમો છે, અધિકારીઓ છે અને હોમગાર્ડ પણ છે ને હથિયારી પોલીસ પણ છે.
શું તકેદારીના ભાગરૂપે જે મતદારો આવે છે તેમને શું કહેવામાં આવે છે?
એમના એમને જે સમજ કરવામાં આવે છે કે મોબાઈલ લઈને નહીં જવું, લાઇન બંધ જવું અને જે ડિસેબલ છે કે બીમાર છે કે સિનિયર સિટીઝન છે તો એ લોકોને પહેલી પ્રાયોરિટી આપવા દેવા માટે થઈને સમજ કરવામાં આવે છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકોના સહકારથી મતદાન ચાલી રહ્યું છે.
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે કેવી રીતે તૈયારી પોલીસ દ્વારા?
સ્ટ્રોંગ રૂમમાં લઈ જવા માટે હથિયારી પોલીસ પણ સાથે હશે અને પેટ્રોલિંગ વાન પણ એમની સાથે લઈ જઈ અને દસ જ્યાં સ્ટ્રોંગ રૂમ છે ત્યાં લઈ જવામાં આવશે.
બિલકુલથી હા હતા ડીસીપી ઝોન વન જુલી કોટિયા સાહેબ, અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તમામ જગ્યા ઉપર આ જે મતદાન મથકો છે ત્યાં શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન થઈ રહ્યું છે અને ચોક્કસથી કહી શકાય કે આ જે પ્રકારે આજે સાત હજાર કરતાં વધુ મતદારો છે તે પોતાનું મતદાન મથકો પર જઈને પોતાનું મતદાન કરવાના છે. નાગરિકો પોતાની ફરજ નિભાવશે ત્યારે તમામ જગ્યાઓ પર જે પ્રકારે આ કોયલીની બેઠક માટે જે મતદાન થઈ રહ્યું છે ને ત્યાં પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.